નમસ્કાર મિત્રો, કેમ છો બધા? હાલમાં જ વિડીયા વાયરલ થયેલા એસ એમ ઠાકોરના જે છોકરી વિશે હતા તે મામલો બધો પતી ગયો છે. તો આજે આપણે રોસ્ટિંગના કિંગ એવા એસ એમ ઠાકોરને આપ સૌ જાણતા જ હશો. તેઓ ના જાણતા હો તો હું કહી દઉં કે તે એક રોસ્ટર છે અને ગુજરાતીમાં રોસ્ટિંગ કરે છે. તો આજે આપણે તેમની લાઈફસ્ટાઈલ જોવાના છીએ. તેઓ કેટલા ભાઈ છે, એસ એમ ઠાકોર કયા ગામના છે, તેમણે કેટલા સુધી અભ્યાસ કર્યો છે, બધું જ વિડીયોની અંદર ડિટેલ આપેલી છે. તો ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આવા જ ઇન્ટરેસ્ટિંગ વીડિયો જોવા માટે. વાત કરીએ સૌપ્રથમ તેમના નામની, તો તેમનું નામ ઠાકોર સાહિલભાઈ માનાભાઈ છે. એસ એમ ઠાકોરના કુલ 3 ભાઈઓ છે. સૌથી નાના એસ એમ ઠાકોર છે. વાત કરીએ ત્રણેય ભાઈઓ શું કરે છે, તો પહેલો ભાઈ કોલેજ કરે છે, બીજો ભાઈ નોકરી કરે છે અને ત્રીજો ભાઈ એટલે કે એસ એમ ઠાકોર સોશિયલ મીડિયાની અંદર હોય છે. વાત કરીએ એસ એમ ઠાકોરના ગામ વિશે, તો એસ એમ ઠાકોરનું ગામ ચેચાસણ છે. હા મિત્રો, એસ એમ ઠાકોરનું ચેચાસણ ગામ છે. વાત કરીએ તેમના અભ્યાસ વિશે, તો તેરવાડા ગામની અંદર ધોરણ 12 સુધી અભ્યાસ કરી અને થરાદ એકવાર કોલેજ કરેલી છે. વાત કરીએ તેમના સોશિયલ મીડિયાની, તો ઇન્સ્ટાગ્રામમાં 3 પેજો કુલ છે તેમના.
smthakorofficial, જેની અંદર 4,62,000થી પણ પ્લસ ફોલોવર છે અને તેની અંદર 418થી પણ વધુ પોસ્ટ કરેલી છે. વાત કરીએ બીજા નંબરના પેજ વિશે, તો તેની અંદર 2,57,000 ફોલોવરથી પણ વધુ છે અને 731 પોસ્ટ કરેલી છે. અને ત્રીજા પેજની અંદર 1,81,000થી પણ વધુ ફોલોવર્સ છે અને 733થી પણ પ્લસ સબસ્ક્રાઈબ છે. વાત કરીએ યુટ્યુબ ચેનલ વિશે, તો તેમની એક મેન ચેનલ છે રોસ્ટિંગ વિશે, જેની અંદર 96,000થી પણ પ્લસ સબસ્ક્રાઈબ છે અને 73 વીડિયો અપલોડ કરેલા છે. બીજી ચેનલ છે એસ એમ ઠાકોર વ્લોગ્સ, જેની અંદર 34.3K સબસ્ક્રાઈબથી પણ પ્લસ છે અને કુલ 48 વીડિયો અપલોડ કરેલા છે. તો મિત્રો, આ હતી એસ એમ ઠાકોરની લાઈફ. કેવી લાગી તે કોમેન્ટની અંદર જણાવવાનું ભૂલતા નહીં.